જય ગૌ માતા.
भाई पहुंच चुका है अपने खेत पे और ये अपनी गायों के लिए जो बना है उसको पानी पिला रहा है और थोड़ा थोड़ा पानी पिलाएंगे पिलाएंगे।
फिर उसके बाद में
अपनी गैया, हमारी गैया भी अपने खेत पे पहुंच चुकी है और वो अपना खाना खा रही है और एक पानी पी रही है। और गोरल जो छुट्टी है, देखो गोरल, गोरल यहाँ है, यहाँ बंसी है और यहाँ है गोरी। गोरी पानी पी रही है। पानी पिलाने का काम शुरू हो गया। ઉપરથી નાખ, ઉપરથી એમ નહીં, અહીંયાથી ધાર કર. હા, એવી રીતે પીવડાવીશ ને તો આખામાં પી જશે. भाई ने बना दिया है गायों के लिए डाइनिंग टेबल। भाई ने उसको पानी पिलाने का काम फिनिश किया है और दूसरा काम स्टार्ट कर दिया है और ये उसका पुराण करेंगे अब, तो स्टार्ट कर दिया है। ले लो पत्थर, ये सारे पत्थर को उसमें डालने का है और जो हमारा टारगेट हो फिनिश करने का है। और यहाँ सारा का सारा पूरेंगे। और हमारा भाई कर रहा है हार्ड वर्क।
હું ને લાલા કાકા ભાઈ ફરીથી પાણા ભરવા આવી ગયા છીએ. જો આ પાણા લારીમાં ભરાય છે, અહીં લાલા કાકા ઢીગલો કરે છે, પાણા કાઢે છે ઢીગલામાંથી ને પાણા આપણે ગમેણનું પુરાણ કરવા માટે પાણા લેવા આવેલા છે. જો આ અમે ન્યૂ એડેડ ન્યૂ એડેડ હાય કહી દે. ગોરલ ગોરલ જો આજ શાંતિથી તડકે બેઠી. એ મારે તમને કોઈને બોલાવા જ નહીં. એ જો આ રોવે છે કે મને એકલીને અલગ બાંધી ને. જો ગોરલની માં, ગોરલની માને એવું કાંઈ નહીં. જો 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 અમારે લાલા કાકા સલાહ દે છે કે તમે સવાર સુધી બળ કરો ને તો એ બોલ ન ખુલે. જો મીનું બોલ બતાવજે.
કાટી ગયા તો આ પાણીમાં રાખ્યું ને એટલે કાટી ગયા, નહીં તો નહોતું કાટેલું.
પાણીમાં રાખ્યા એટલે ભાઈ કાટી ગયા, આપણી માથે હવે આવ્યું છે. જો આપણે પાણા ભરીને વહી આવ્યા છે ઈ ને આગળ આ ગમેણમાં પાછા થોડાક પાણા ઘટે છે એ ભરી દેવું ને એમ છે.
કાકા તો આમને આમ દોરો એટલું હેઠું કરી દીધું તો
ને કેમ છો બધા, મજામાં જ છો? જો હું ને લાલા કાકા ટ્રેક્ટર ભરી આવ્યા છે ઈ બૈડુના પાણાનું ને એમથી અમે કરી છે ઈ પૂરા. જોઈ શકો છો તમે લાલા કાકાની ઈ સચમાં લાલા કાકાના ઈ મોઢે રૂમાલ ને ઈ અમારો લાલો હીરો હો. મારો લાલો કાકો ઈ. હા હા, લાઈન ભાઈ કરી છે અત્યારે. કેમ કે
હમારા મિશન સ્ટાર્ટ હો ગયા.
મને કેટલો હાસ્યો જમલભાઈ કામ જ ન કરાવે.
હા ભાઈ હાસવા પડે હો, અમારા હિરલ દીદીને કોણ ને હાસવતું? અમારા લાલા કાકા એરુથી નથી બીતા પણ ગરોળીથી બીવે. એરું આગળ નીકળો તો એરુથી ન બીતા ને ગરોળી નીકળે ઠેકડો નાખે ઈ લાલા કાકા. બસ. જો ભાઈ આપણે ગમેણમાં બૈડુના પાણાનું પુરાણ કરી દીધું છે ને હવે ઈટું આમ ઓલી સાઈડથી ભાંગતા ભાંગતા એટલે પીગા છે ને હવે એટલી ઈટું ભાંગવાની બાકી છે. તો હવે આ ઈટું ભાંગી ને પછી આગળ તમને બતાવી શું કરશું. આમાં પીસીસી પણ આવશે, હજી બાકી છે, પછી પ્લાસ્ટર ઘણું ખરું ગમેણમાં હજી કામ બાકી છે. કેમ કે એક એક દિવસમાં તો બધું ન થાય, એક દિવસમાં તો અશક્ય છે. આપણે બે માણસોની ને આપણે જાતે કરવાવાળા માણા, એટલે એક દિવસમાં અશક્ય છે. એટલે આગળ હવે હું તમને બતાવીશ શું કરશું. તો ફાઇનલી ગાઈઝ અમારા ગામના તળાવમાં આવી ગયા છે અમે. કેમ કે જે આપણે ઓલા બેડના પાણા નાખ્યા એની માથે થોડીક આ કપસી પણ નાખવી પડે, એટલે હું ને લાલા કાકા કપસી ભરવા આવી ગયા છે. લાલા કાકા હાય કહીજો.
હાય.
જો ટ્રેક્ટરમાં કપસી ભરાય છે, આવું બધું કામ હાલે છે. ફાઇનલી ગાઈઝ, આજે અમે આની અંદર થોડીક માટી નાખવી પડે એટલે માટી નાખવા માટે લઈને આવ્યા છે માટી. ને આ લાલા કાકા આમ જુઓ, લાલા કાકા સામું જોવો તો હાય કહી ગયો હંધાઈને. હાય તો બોલો, હાય બોલો, હાય બોલો, બોલ નહીં મારો ભાઈ હાય. ગાઈસ તારી વાતે છે, તારો અવાજ સુરીલો સાંભળવા માટે. હાલો જો હાલો કીધું. હે
મારો ભાઈ આવી ગયો છે માટી લઈ અને હવે અમારે નાખવાની છે માટી, પુરાણ કરવાનું છે આવી રીતે આમ કરીને આમ.
બીજી ઠેલી અહીંયા હશે જો તો મને.
એકવાર આને પુરાણ કરી નાખ્યું છે. નીચે નાખ્યા છે મોટા, અમારે જે અહીંયા હોય બેડના પથ્થર મોટા મોટા એ નાખી દીધા. એના ઉપર કાપ નાખ્યો છે આ રીતે, અને એકવાર કાપને પાઈ દેવામાં આવ્યો છે, કારણ કે જો સરખી રીતે એને પાણી પાવામાં આવે તો બેસી જાય અને એની ઉપર પીસીસી કરે ને તો કઈ વાંધો ન આવે, પણ જો નીચે ખાલું હોય ને એવું કઈ હોય તો પીસીસી ને પ્રોબ્લેમ આવે. એટલે માટે આ તો કામ ચાલુ છે સાથે સાથે, અને પીસીસી ને પાણી પણ પાવાનું ચાલ, સોરી પીસીસી તો નથી, કાપ છે. અને જો એને પાણી પાઈ દે તો એમાં કે ઉતરવાનું હોય તો ઉતરી જાય ને ખાલા બાલા પડવાનું તો પડી જાય, તો આપણને ખ્યાલ આવી જાય કે આમાં લેવલ થશે કે નહીં. એટલા માટે ભાઈએ કીધું કે પેલા પાણી પાઈ દે, એટલે પાણી પાવાનું છે ચાલુ.
અહીંયા નાખી દો પાણી. બસ હવે પૂરું પાણી પાણી પવાઈ ગયું ને હવે થઈ ગયું, ખાલા બોલાઈ જાય ને.